બાબા સાહેબ આંબેડકર પર અમિત શાહના નિવેદન પર રાજકીય ઘમાસાણ. વિપક્ષનો સંસદમાં અંદર અને બહાર વિરોધ. અમિત શાહના રાજીનામાની ખડગેની માંગ. બાબા સાહેબ આંબેડકર પર આપવામાં આવેલા નિવેદનના વિરોધમાં દિલ્હીમાં આપનો દેખાવ. કેજરીવાલ પણ દેખાવમાં જોડાયા. આપ કાર્યકર્તાઓની અટકાયત. દિલ્હીમાં સિનિયર સિટીઝન માટે સારા સમાચાર. દિલ્હીમાં સાઠ વર્ષથી વધુની ઉંમરના તમામ નાગરિકોનો થશે મફતમાં ઇલાજ. કેજરીવાલે કરી મોટી જાહેરાત. નકલી પીએમજે કાર્ડ બનાવવાના કૌભાંડમાં ધરપકડ કરાયેલા તમામ છ આરોપી એકવીસ ડિસેમ્બર સુધી રિમાન્ડ પર. અમદાવાદ મેટ્રો કોર્ટે આપ્યા રિમાન્ડ. અમદાવાદ સિવિલ હોસ્પિટલના વાયરલ વિડીયો અંગે સુપ્રિન્ટેન્ડન્ટનું નિવેદન. આ ઘટનાની પણ ગંભીરતાથી નોંધ લઈ હાથ ધરાશે તપાસ. ભુવો દર્દીના સગા બની આવ્યો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ તારણ. રાજ્યભરમાં ઠંડીનો ચમકારો રહેશે યથાવત. સૌરાષ્ટ્ર, રાજકોટ અને પોરબંદરમાં કોલ્ડ વેવ સાથે યલો એલર્ટની આગાહી. અમદાવાદમાં તાપમાન પંદર ડિગ્રીથી નીચું રહેશે. નમસ્કાર. આજે એવા મુદ્દા પર વાત કે જે મુદ્દો સોશિયલ મીડિયામાં ચર્ચામાં છે, પણ તેના કરતાં પણ વધુ એ ચિંતનનો વિષય છે. આમ તો આસ્થા અને અંધશ્રદ્ધામાં બહુ પાતળી ભેદરેખા હોય છે. દરેકની પોતાની આસ્થા હોય છે અને આસ્થા સામે સવાલ નથી હોતો, એ વ્યક્તિગત વિષય છે. પરંતુ જ્યાં સુધી વિજ્ઞાન ટેકનોલોજીની વાત આવે અથવા તો આપણે કહેવત છે, બેકગ્રાઉન્ડ સ્કોર સાથે જઈએ વધુ મજા આવશે. દવા અને દુવા બંનેની જરૂર પડતી હોય છે અને દરેકનો અંગત વિષય પણ છે કે એ દવા સાથે દુવા પણ કરે, દરેકને અધિકાર છે, વ્યક્તિગત વિષય છે. પણ એક વિડીયો વાયરલ થાય છે અમદાવાદ સિવિલ હોસ્પિટલનો કે જ્યાં એક વેન્ટિલેટર પર દર્દી હોય છે અને એ દર્દીને સાજા કરવા માટે કોઈ ભુવાજી આવે છે અને ભુવાજી તેમની પાસે જાય છે. ભુવાજી શું કરે છે ભુવાજી જાણે, એમનો અંગત વિષય છે. પરંતુ આ પ્રકારે સિવિલ હોસ્પિટલમાં આઈસીયુમાં આ રીતે કોઈ વ્યક્તિ શું આવી શકે? સવાલ કોઈ વ્યક્તિગત નથી, સવાલ એ છે કે આટલી બધી હોસ્પિટલો જે બને છે અથવા તો ડોક્ટરને પણ ભગવાન ગણાય છે, એનાથી પણ ઉપર શું કોઈ સિસ્ટમ છે અથવા તો સિવિલ હોસ્પિટલની જે સુરક્ષા છે એમાં ખામી છે? જવાબદારી તો બને છે. અને એટલા માટે ચર્ચાનો વિષય એ બન્યો, કેમ કે આજકાલ ઘણા બધા ભુવા પણ ચર્ચામાં છે. ભુવા નવલસિંહ, નવલસિંહ ભુવા જ્યારે મરે છે એ પહેલા જે એકરાર કરે છે કે બાર જેટલા લોકોની તેને હત્યા કરી, નગમા એક યુવતી હતી તેની હત્યા કરીને લાશ ક્યાં ફેંકી હતી એ પણ ખબર નહોતી. પોલીસને ખબર ક્યારે પડે છે કે જ્યારે નવલસિંહ ભુવા એકરાર કરે છે કે મેં આ પ્રકારની હત્યાઓ કરી છે. એ પછી અલગ અલગ હદની બાબતમાં ઝઘડો હોય, બધું જ થઈને લાશના ટુકડા શોધે છે, પોલીસ તપાસ કરે છે. આ બધા જ વચ્ચે ફરીથી એક ભુવા ચર્ચામાં આવ્યા અને આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. વાયરલ થયા પછી એક વિડીયો એવો પણ આવે છે કે ને આઈસીયુમાં હતા, ઈલાજ ચાલી રહ્યો હતો, ભુવાજી આવે છે અને મારા માતાજી કે જે કંઈ પણ હોય દર્દી હોય એ બેઠા થઈ જાય છે, સ્વસ્થ થઈ જાય છે. અત્યારના સમયમાં આ સદીમાં કે જ્યાં સાયન્સ અને ટેકનોલોજી આટલી બધી આગળ વધી ગઈ છે, છતાં પણ આસ્થા હોવી જોઈએ. પણ આસ્થા અને અંધશ્રદ્ધા વચ્ચે જે પાતળી ભેદરેખા છે શું એ ચૂકાઈ રહી છે? અથવા તો રીલના જમાનામાં જે ગાજે છે છ આઠ મહિના પછી કે બાર મહિના પછી એના જ કંઈક અલગ કાંડ બહાર આવે છે. I think હું નામ ન ભૂલતો હોય તો સુરજ ભુવા ભૂતકાળમાં હત્યા કેસમાં સંડોવાયા, એક ભુવાજી સંડોવાયા તો બાદમાં કરતૂત બહાર આવી. ત્યાં સુધી તો કોઈને ખબર જ નહોતી. રીલ્સ પર બધું ચાલી રહ્યું હતું. રીલ્સથી અભિભૂત થઈને બધા જ જાય છે. સારી જગ્યા પર જવું જોઈએ, કોઈને માનવા મનાવવામાં કોઈ તકલીફ ન હોવી જોઈએ. પરંતુ આ રીતે જો સિવિલ હોસ્પિટલમાં જ આ પ્રકારે થતું રહેશે તો પછી સવાલ એ પણ થાય કે હોસ્પિટલની પણ જરૂર નથી, ડોક્ટરની પણ જરૂર નથી અને વેન્ટિલેટરની પણ જરૂર નથી. જરૂર બધાની છે, દવા અને ધુવાની છે, પરંતુ શું આ બધી જ વસ્તુઓમાં બાયપાસ થઈ રહ્યું છે? હવે આ વિડીયોથી માંડીને આ વિડીયો પૂર્ણ થયા બાદ સોશિયલ મીડિયામાં વાયરલ કરી અને બાદમાં જ્યારે દર્દી સાજા થઈ ગયા તે પછી શું કહેવામાં આવે છે, જે પણ રીલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે એ સાંભળીએ. બાદમાં અમદાવાદ સિવિલ હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટનું શું કહેવું છે તે પણ સાંભળીશું.
આ આ વિડીયોની અંદર જે વ્યક્તિ જે જે પોતાને ભુવા તરીકે દર્શાવી રહ્યા છે એ પોતે એક નોર્મલ કપડાની અંદર લગભગ રાત્રિના સમયે સિવિલના ટ્રોમાવાળા ગેટથી બહારથી એન્ટર થઈ અને એમના જે તે દર્દી પાસે જાય છે અને જે દર્દીની જે એ લોકો એની જે વિધિ કરી રહ્યા છે, તમે જો એને ધ્યાનથી જોશો તો એ દર્દી ફૂલ્લી કોન્શિયસ લાગે છે. એટલે કે એની પરિસ્થિતિ ઉપરથી એવું લાગે છે કે દર્દી સ્ટેપ ડાઉનમાં અને ઇમ્પ્રૂવ પરિસ્થિતિની અંદર આવી ગયું હશે સારવાર દરમિયાન. અને આની આખી જે ક્રેડિટ જે અત્યારે એવું કહી રહેવામાં આવ્યું છે કે ભુવાજીએ જે વિધિ કરી એના થકી એ સ્વસ્થ થયો, તો એ વાત સંપૂર્ણપણે તથ્યમાં છે નહીં. એક અંધશ્રદ્ધા ફેલાવી શકે એવી આ પરિસ્થિતિ છે.
છેલ્લા પંદર વીસ દિવસની અંદર આવો કોઈ દર્દી અત્યારે અમને મળી નથી રહ્યો, પરંતુ સઘન તપાસ કરી રહ્યા છે. બધા સીસીટીવી વિડીયો ચેક કરવાની સૂચના આપી દેવાઈ છે અને ટૂંક જ સમયમાં ખબર પડશે કે આ વ્યક્તિ કેવી રીતે આવેલો અને ક્યારે આવેલો. પરંતુ હા, છેલ્લા પંદર વીસ દિવસમાં એની અત્યારે અમને હિસ્ટ્રી મળી નથી રહી. પરંતુ આ ચોક્કસથી એક વાત આપના માધ્યમથી કહેવા માંગીશ કે મહેરબાની કરીને આવી અંધશ્રદ્ધાઓમાં આવશો નહીં. મેડિકલ સારવાર ખૂબ જ જરૂરી હોય છે અને જ્યારે કોઈ વ્યક્તિ સારો થતો હોય છે ત્યારે એ ડૉક્ટરની સઘન મહેનત અને એના પરિણામ સ્વરૂપે બહાર આવતા હોય છે.
મેડિકલ સારવાર ખૂબ જરૂરી છે. અમે પ્રયત્ન કર્યો કે સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશી જોડાય, પરંતુ તે આઉટડોર છે, ટ્રાવેલિંગ કરી રહ્યા છે, એટલા માટે બાઇટ મોકલાવી, બાઇટ અમે ચલાવી. હવે જોઈએ કે આ વિડીયો વાયરલ થયા પછી ભુવાજીના આશીર્વાદ લેવા પેશન્ટ જાય છે અને ભુવાજી પણ કહે છે અને પેશન્ટ પણ કહે છે, આભાર પણ માને છે. પણ સવાલ એ જ છે કે જે રાકેશ જોશીએ વાત કરી કે જે મેડિકલ સાયન્સ છે, દરેકને સારવારની જરૂર હોય છે, સારવાર હોય છે, દુવા સાથે સાથે કરતા રહેવું, માત્ર સારવાર બાયપાસ કરી દેવી અથવા તો એ પ્રકારનો મેસેજ જાય એ પણ યોગ્ય બાબત નથી. જોઈએ આ વિડીયો વાયરલ થયા પછી ભુવા જે છે આ કેસમાં, આ વિડીયોમાં એ શું કહી રહ્યા છે, દર્દી શું કહી રહ્યા છે.
જય ખોડિયાર. મુકેશ બુવાજીને ખોડિયાલે મારી દાદીના હોસ્પિટલમાં હતા. હોસ્પિટલમાં હોસ્પિટલવાળા છૂટી ગયા ડોક્ટરો, પણ મુકેશ બુવાની ખોડિયાલે મારી દાદીને ઊભા કરી દીધા. એમના દરબારમાં લઈને આવ્યો છું નિકોલવાળી ખોડિયાર, મુકેશ બુવાજીની. જય ખોડિયાર.
આ બેન એમને બહુ જ પ્રોબ્લેમ ખરાબ હતી અને આ ભાઈ કે જે એમને મારા વિડીયો જોયો હતો ઇન્સ્ટાગ્રામ પર કે આ દાદી બહુ જ બીમાર છે એમ, એ સમજીને મારો વિડીયો જોઈને આ ભાઈએ મને ફોન કર્યો, હોસ્પિટલમાં દાખલ છે એવા દુઃખની ભાગીદાર બન્યા હતા. અને આજે એ બેન મારા મારી ખોડિયારના પ્રતાપે આજે આ બેન સહી સલામત આઈસીયુ માંથી બહાર આવી ગયા અને આજે આ બેનનું કમ્પ્લીટ થઈ ગયું.
તો આપણી સાથે ડોક્ટર કનુભાઈ પટેલ છે, ઓર્થોપેડિક સર્જન છે. ડોક્ટર સાહેબ, સ્વાગત છે આપનું. ડોક્ટર સાહેબ, ડોક્ટર રાકેશ જોશીએ પણ જે વાત કરી સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે કે ભાઈ આ બધી વસ્તુઓ પાસ ન કરો, સારવાર પણ જરૂરી છે. હવે અંધશ્રદ્ધા અને આસ્થામાં બહુ પાતળી ભેદરેખા હોય છે, પણ સિવિલમાં આ પ્રકારની ઘટના બને છે, આ પ્રકારની ઘટનાને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
સૌ પ્રથમ તો મોટો સવાલ એ છે કે આશ્ચર્ય વાતનું છે કે મુકેશ ભુવા જેલમાં કેમ નથી?
હમ
સૌથી પહેલા આટલા ટૂંકા ગાળાની અંદર સરકાર, વહીવટી તંત્ર, હોસ્પિટલ તંત્ર કે જાગૃત નાગરિકો ખરેખર એક જો ઉદાહરણ બેસાડવા માંગતા હોય તો મુકેશ ભુવા જેવા વ્યક્તિ બહાર ફરતા જ ના હોવા જોઈએ.
હમ
ચોવીસ કલાકની અંદર જે રીતે ખ્યાતિકાંડના ડોક્ટરો હોય કે અન્ય કોઈ પણ કરેલા જેલના સળિયા પાછળ છે, તો પહેલા તો મુકેશ ભુવા જેલના સળિયા પાછળ હોવા જોઈએ. હવે શ્રદ્ધા અને શ્રદ્ધા, આ કોઈ પણ એંગલથી શ્રદ્ધાનો વિષય જ નથી.
હમ
ફક્ત અને ફક્ત નરી અંધશ્રદ્ધા દેખાઈ રહી છે અને શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે અથવા આસ્થા અને અંધશ્રદ્ધા વચ્ચે આમ આપણે માનીએ તો બહુ પાતળી ભેદ રાખે છે, પરંતુ જો ખુલ્લા મગજથી આપણે વિચારીશું તો પાતળી ભેદરેખા નહીં પરંતુ મોટી ખાઈ છે.
હમ
અને એ ખાઈ ઓળંગવી કે નહીં ઓળંગવી એ જે તે વ્યક્તિએ નક્કી કરવું જોઈએ. સામાન્ય રીતે વર્ષો પહેલા ભારત દેશની એક બહારના દેશોમાં વિદેશીઓ માટે એક એવી ઇમ્પ્રેશન હતી કે ભારત એટલે સાપ, મદારીઓ, ભુવા, આ બધાનો દેશ. કેટલાક અથાગ પરિશ્રમ કરીને લોકો, રાજકારણીઓ, કોર્પોરેટ વર્લ્ડ અને ભારતના મહેનતુ નાગરિકો એ ઇમ્પ્રેશનમાંથી ભારતને માંડ બહાર લાવ્યા છે. તો એટલે શું આપણે એવું વળી પાછા એ ભુવાઓનો દેશ, મદારીઓનો, સાપનો એમાં જવું છે? અને આ વિકાસ છે કે અધોગતિ છે એ પણ મોટો સવાલ છે. આશ્ચર્ય એ પણ વાતનું છે કે તમારે સામાન્ય પટાવાળાની નોકરી કરવી હોય, ક્લાર્કની નોકરી કરવી હોય, આ કરવું હોય, હોસ્પિટલ ચલાવવી હોય તો ફલાણા ફલાણા ફલાણા, આપણે હોસ્પિટલનું ડાયરેક્ટ ઉદાહરણ લઈ લઈએ તો પ્રાઇવેટ હોસ્પિટલ માટે બાવીસ જાતના લાયસન્સો જોઈએ છે અને વર્ષોની અથાગ મહેનત કરવી પડે છે.
હમ
તો આજે તાંત્રિકો છે, ભુવાઓ છે, એમાં કોઈ મિનિમમ ક્વોલિફિકેશન જેવું હોય છે કે બસ એક દુકાન ખોલી દીધી, એક આટડી ખોલી દીધી, એક જગ્યા ખોલી દીધી, પાંચ બાય પાંચ, દસ બાય દસ, બે બાય બે નું મંદિર કે વોટ એવર it is બનાવી દીધું અને એને એ એને કમાણીનું સાધન એટલે કોઈ ક્વોલિફિકેશન વગર હવે એ સારવાર પહેલું તો કઈ રીતે કરી શકે છે?
હમ
સાથે સાથે આને તટસ્થ મૂલવીએ તો આની અંદર ત્રણ પાત્રો જોડાયેલા છે. આજે આખો બનાવ, એક વ્યક્તિ હોસ્પિટલના આઈસીયુ વોર્ડની અંદર આવે છે, તાંત્રિક વિધિ કરીને જતો રહે છે, ત્યાં સુધી તો આ બધું છૂપું છે, કોઈને જાણ નથી. પરંતુ જ્યારે યશ લેવાની કોશિશ કરે છે કે સિવિલ હોસ્પિટલના ડોક્ટરો છૂટી પડ્યા. હવે મને પહેલો તો એ દર્દીના અને દર્દીના સગાને અને ભુવાને સવાલ એ છે, શક્ય હોય તો મળવા પણ માંગીશ ને સામે એમને રૂબરૂ સવાલ કે છૂટી પડ્યા તો પછી તમે ત્યાંથી ક્યાં કે હોસ્પિટલમાંથી બહાર કેમ નીકળી નહીં ગયા?
હમ હમ
જ્યારે ડોક્ટર છૂટી પડ્યા તો ત્યાં અંદર કઈ રીતે હતા અને છૂટી પડ્યા તો પછી છૂટી પડ્યા પછી કરતા હતા શું? એટલે જે શબ્દ બી બોલ્યા ને કે હોસ્પિટલના સગા છૂટી ગયા, ડોક્ટર હોસ્પિટલ વાળા છૂટી ગયા, એ શબ્દ બી ખોટો છે. હોસ્પિટલ વાળા છૂટી ગયા એના પછી કે ત્યાંથી રજા આપી દીધી, બહાર મોકલી દીધું, શિફ્ટ કરી દીધું, એટલે એને છૂટી ગયા ના કહેવાય.
હમ
પરંતુ ડોક્ટરોએ એની સિરિયસતા સમજાવી હોય. એને અમારી ભાષામાં, ડોક્ટરની ભાષામાં જીસી પુઅર કહેવાય, જનરલ કન્ડિશન પુઅર. થોડી દર્દીની તબિયત આગી પાછી હોય. અત્યારે લોકો શોર્ટ ટેમ્પરામેન્ટ થઈ ગયા છે, મારામારી, તોફાનો અને હોસ્પિટલ ફર્નિચરને તોડતા વાત કરતા વાર કરતા નથી. અને મેડિકલ અમારા ઇથિક્સ પ્રમાણે અને મેડિકલ ટ્રેનિંગ પ્રમાણે એવું પણ શીખવવામાં આવે છે કે તમારે દર્દીની હાલતની સગાઓને અપડેટ કરતા રહેવું પડે. હું આનું ઉલટું ઉદાહરણ આપું કે આજથી પંદર વર્ષ પહેલા, વીસ વર્ષ પહેલા કોઈ દર્દીના સગાને માનો કે દાંતના ડોક્ટરને કે કેન્સર સર્જનને બતાવવા જાય છે અને મોઢાની અંદર કેન્સર છે, તો આજથી પંદર વર્ષ વીસ વર્ષ પહેલા એવી ટેન્ડન્સી હતી કે આપણે દર્દીને કહેવું નથી, ગભરાઈ જશે, ડરી જશે, એના કારણે સાયકોલોજીકલ ટેન્શનમાં આવશે, ખાવા પીવાનું ઓછું કરી દેશે અથવા સગા ટેન્શનમાં. પરંતુ હવે સ્પષ્ટ છે કે તમે જેટલું ડાયગ્નોસિસ વહેલું કરશો, જેટલું સગાને વહેલું કહેશો, ઇવન દર્દીને પણ કહેશો કે ભાઈ તમારે આ તમાકુના કારણે, આ ચાવાના કારણે, આ સુપારીના કારણે કેન્સર છે, તો એ સામે પગલાં લેશે, સામે ઓપરેશન કરાવશે, ટ્રીટમેન્ટ કરાવશે, દૂર નહીં ભાગી.
હમ
એટલે સમય ટુ સમય અપડેટ આપતા રહેવું પડે. એટલે જે તે સમય એવું બની શકે કે હોસ્પિટલ વાળાએ જીસી પુઅરની કેન્સેન્ટ લીધી હોય કે મૌખિક કે તમારા દાદીને કે તમારા દર્દીને તબિયત ગંભીર છે, આ અમે તમને જાણ કરી છે મૌખિક, અને હવે તો લેખિત પણ કાયદાના હિસાબે લેતા હોય છે. એટલે હવે એમણે જે હોસ્પિટલ વાળાને આ જે શબ્દો છે એને સાદી ભાષામાં કે દેશી ભાષામાં હોસ્પિટલ વાળા છૂટી ગયા, છૂટી પડ્યા. અને મેં કહ્યું એ પ્રમાણે જ્યાં સુધી એ આવીને તાંત્રિક વિધિ કરીને જતો રહે છે ત્યાં સુધી તો કોઈને કોઈ વાંધો હોતો નથી અને કોઈને ખબર બી પડતી નથી.
હમ હમ
પરંતુ જ્યારે યશ લેવાની કોશિશ કરે છે, જસ લેવાની કોશિશ કરે છે અને મેં જ મટાડ્યું, અચ્છા કદાચ એ ભાગીદારીમાં જસ લે કે ડોક્ટરોએ પોતાનું કામ કર્યું અને આપણે સાથે દુઆ કે શ્રદ્ધાનું કામ કર્યું, એ અલગ વસ્તુ રહી.
હમ
પણ મેં જ કર્યું, મેં જ કર્યું. કેટલાક લોકોને છે ને આઈ આઈ કેપિટલ આઈ મોટો હોય છે, મેં કર્યું, મેં કર્યું, સૌ પ્રથમ મેં કર્યું, મેં કર્યું. એટલે આ કેસ છે નવજોતસિંહ સિંધુ જેવો, એની પત્નીને કેન્સર હતું, એણે ઓફિશિયલ ટ્રીટમેન્ટ કરાવી, ઓફિશિયલ જે પણ આખી પ્રોસેસ કરાવી, પ્રોટોકોલ કરાવ્યો અને એના અંતે એને સારું થયું. પણ બની શકે કે એ બધી ટ્રીટમેન્ટ પછી ઘરે એણે હળદરનું પાણી પીધું કે ફલાણું પાણી પીધું અને એના પછી એને સાયકોલોજીકલ બેનિફિટ કે ફિઝિકલ બેનિફિટ થયા હશે.
હમ
પરંતુ જો નવજોતસિંહ સિંધુ એવો વિડીયો બનાવે અને આખી ક્રેડિટ એવું જ આવે કે હળદરના પાણીથી કે આયુર્વેદિક દવાથી ફલાણાથી મટ્યું, તો એ તદ્દન ખોટું છે. આના વિરુદ્ધ નવજોત સિંહ સિંધુ પર પાંચસો કરોડનો દંડ એ કરેલો છે, બદનક્ષીનો દાવો કરેલો છે.
દાવો. હમ
અને એકસો બાવન ડોક્ટરોએ દિલ્હી આખાના અને અન્ય ઓલ ઇન્ડિયાના એકસો બાવન કેન્સર સ્પેશિયાલિસ્ટોએ એના વિરુદ્ધ કેસ કરેલો છે નવજોત સિંહ સિંધુ વિરુદ્ધ.
હમ
તો આ મુકેશ ભુવા વિરુદ્ધ શા માટે કેસ કરવો ના જોઈએ? હવે આપણે બનાવ પર આવી જઈએ.
ઓકે. હમ
કે મેં હમણાં કહ્યું પ્રમાણે ત્રણ પાત્રો જોડાયેલા છે. એક દર્દી, દર્દીના સગા, બીજો તાંત્રિક અને ત્રીજું છે હોસ્પિટલ તંત્ર. હવે દર્દીના સગાને શ્રદ્ધા રાખવાની મનાઈ નથી, આસ્થા રાખવાની મનાઈ નથી, પરંતુ મરણ પથારીએ પડેલું હોય, દર્દી સિરિયસ અને આઈસીયુ સુધી જો તાંત્રિકને લાંબા કરે તો એ એક કરતા વધારે લેવલનું કહેવાય, અંધશ્રદ્ધાની છેલ્લી હદ કહેવાય અને વિજ્ઞાનને આ લોકો ઘોળીને પી ગયા છે એવું કહી શકાય. ઘરે બેઠા તમે કરાવી શકો છો, ભગવાનનું નામ લઈ શકો છો, પ્રાર્થના કરાવી શકો છો, તમે મૃત્યુ પર્યંત જે કે સમથિંગ હવન હોય છે એ કરાવો છો, બરોબર છે. પણ ત્યાં હવે બીજું કે તાંત્રિક, હવે તાંત્રિકની કેટલી બધી હિંમત કે એ આઈસીયુ ની અંદર જઈને વિધિ કરી આવે છે અને બીજું કરી આવે છે ત્યાં સુધી વાંધો નહીં, પણ એના વિડીયો બનાવે છે, પાછા વિડીયો કે મેં કર્યું, મારા કારણે સારું થઈ ગયું, હોસ્પિટલ વાળા છૂટી પડ્યા હતા. એટલે અને ત્રીજું છે હોસ્પિટલ તંત્ર. તો આઈસીયુના કેટલીક એસઓપી હોય છે, સિસ્ટમ ઓપરેટિંગ સિસ્ટમ હોય છે, એની કેટલીક મર્યાદા હોય છે, કેટલીક સિસ્ટમ, કેટલાક નીતિ નિયમો હોય છે કે કેપ માસ્ક પહેરીને જવું, ચપ્પલ જૂતા બહાર કાઢીને જવું, દર્દીના પર્ટિક્યુલર એકાદ સગા કે એ એ જ અંદર એન્ટ્રી થઈ શકે, અમુક જ મળી શકે, અમુક સમયમાં જ મળી શકે, બહુ સિરિયસ હોય, પોસ્ટ ઓપરેટિવ હોય તો અમુક ન મળી શકે. આ બધું જે અભિમન્યુના સાત કોઠા પાર કરીને ગયો.
હમ
હવે જે ઓડિયો આવ્યો છે સુપ્રિન્ટેન્ડન્ટનો, એમને બચાવ પક્ષે યોગ્ય છે, એમાં ના નથી, કારણ કે આપણે ડાયરેક્ટલી હોસ્પિટલ તંત્રને બી બ્લેમ એટલા માટે નહીં કરીએ કે દર્દીના સગા તરીકે આવે, એ ભુવાના, ભોપાળાના, ફલાણા, આખું તાંત્રિકના ડ્રેસઅપ કરીને આવે અને દૂરથી દેખાઈ આવે કે આ નોર્મલ કરતો અલગ વ્યક્તિ છે, તો કોઈ પૂછે, પણ એક દર્દીના સગા તરીકે આવે, એના પાસ ઉપર આવે, કદાચ એક કે બે દર્દીના સગાઓને પાસ આપવાની સિસ્ટમ હશે અને મુલાકાતીઓના ફિક્સ સમય હોય, પણ રાત્રિના સમય ખાનગી આવી જાય તો પણ આ તો ચલવી લેવાય નહીં.
હમ ખબર ન પડે. હમ
હોસ્પિટલ તંત્ર, હું તો એમ કહું છું કે બીજા બધાને ભૂલી જાઓ, પરંતુ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે પોતે ફરિયાદી બનીને તાત્કાલિક ધોરણે આઉટ ઓફ સ્ટેશન હોય કે ક્યાંય બી તો અન્ય જવાબદાર વ્યક્તિએ
સાહેબ, આ કેસમાં થશે તમને લાગે છે કે આ કેસમાં ફરિયાદ બરિયાદ? એનું કારણ છે સાહેબ, તમે જે વાત કરીને, એક તો જો આ આ પ્રકારનું કૃત્ય કર્યું છે, પાછળથી એક સોશિયલ મીડિયા ટીમ હોય કે જે આ પ્રકારના વિડીયો બનાવે, બિંદાસ રીલ વાયરલ કરે અને આ બધું જ પત્યા પછી ખુદ દર્દીના સગા એમ કહે કે નહીં, અમે ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ હતી, આવ્યા હતા, અને પછી એ પ્રકારનું માર્કેટિંગ, તથાકથિત જે ભુવાઓ છે, એક ભુવા તો બાર હત્યાના ગુનામાં ખુદ મૃત્યુ પામે છે અને કહેતો જાય છે કે મેં બાર હત્યા કરી.
પોતે ફરિયાદી બનવું જોઈએ.
એક જે ભુવાનું નામ બહુ ચગ્યું હતું, આજકાલ ભુવા બહુ ચર્ચામાં છે, એ પણ હત્યાકાંડમાં જોડાયેલા હતા. તો ત્યાં સુધી શું કોઈ તપાસ નથી થતી અથવા તો આ સિસ્ટમ જ આપણી એવી બની ગઈ છે? ખરેખર તથ્ય આસ્થા ના નામે જે ધંધા ચાલે છે, એવું નથી હોતું કે બધા જ ખોટા હોય છે, પણ આસ્થાના નામે જે ધંધા ચલાવે છે એમને તો કોઈ પૂછનાર જ નથી.
ખરેખર તો આ બહુ મોટી ગંભીર બેદરકારી કહેવાય તમામ લોકોની, તંત્રની પણ, હોસ્પિટલ તંત્રની પણ, એનું જે બી સિક્યુરિટી સિસ્ટમ છે એની પણ. અને ચલો, એ લોકો પાસે હજી પણ હોસ્પિટલ તંત્રને ગંભીર બેદરકારી સુધારવાનો એક મોકો છે કે સુપ્રિન્ટેન્ડન્ટ પોતે ફરિયાદી બની અને તાત્કાલિક આમાં શા માટે ફરિયાદી બનીને કેસ દાખલ નથી કરતા?
હમ
અને હું તો કહું છું કે નામદાર હાઈકોર્ટે કે અન્ય લોકોએ સુઓ મોટો લેવી જોઈએ, જાગૃત નાગરિકોએ પીઆઈએલ કરવી જોઈએ. એટલે ક્યાંક ના ક્યાંક જો તમે આ અંગે કડક પગલા નહીં લો અને એક ઉદાહરણરૂપ અને એક લોકોને બીક પેસે એવું તમે એક્ઝામ્પલ સેટ નહીં કરો તો આ બધું દિવસે દિવસે વધતું જશે.
હમ ઓકે.
અને સારું થયું તો મેં કર્યું, બગડ્યું તો હોસ્પિટલે કર્યું, એ પદ્ધતિ પણ ક્યાંય પણ એંગલથી ચલવી લેવામાં નહીં આવે.
હમ
બીજું જે આ રીલ બનાવવાનું જે ભૂત છે,
હમ
મોટા ભાગના હું તો એવો શબ્દ કે દુકાનો ખોલીને બેઠા છે અને હાટડીઓ જ ખોલીને બેઠા છે માતાજીના નાવે. આ ભુવા અને ધુતારા જ શબ્દ છે સાચો તો એમના માટે, બરોબર? એટલે એમની બી કઈ પદ્ધતિથી. અને બીજું, હા, કોઈ પણ પદ્ધતિ હોય સારવાર કરવાની તો એના ક્લિનિકલ ટ્રાયલ હોય, blind study, double blind study, clinical trial one two three બધું. ઇવન બાબા રામદેવ પણ મોટા પાયે અને મોટા ઉપાડે જાહેરાત કરી હતી કે કોરોનિલ નામની દવા કોરોનિલ મટાડે છે, પણ એમને બી સુપ્રીમ કોર્ટે લપડાક મારી અને એમને બી ઇન્ડિયન મેડિકલ એસોસિએશને કેસ કર્યા, એમને પેપરોમાં જાહેરાત આપી અને માફી માંગવી પડી. એ પણ ખાનગીમાં અને નાની આપતા હતા, એ માટે બી ફરી સુપ્રીમ કોર્ટે લપડાક કરી.
ઓકે.
એટલે એમાં એક જ મુદ્દો હતો કે તમે કઈ પદ્ધતિથી આપો છો.
જી
તો એ ભુવાને, ધુતારાને, બાવાને, જે પણ આને તાંત્રિકને એ પદ્ધતિ ભાઈ તમે, અને એનું સાયન્ટિફિક બેઝ કે ઇવન બેઝ શું છે, તે કેટલા લોકોને બાધા આપી, આખડી આપી, વોટ એવર આપી, તેને અગરબત્તી કરી, મંત્રો ફૂંક્યા, એમાંથી કેટલાને સારું થયું, કેટલાને નહીં સારું થયું. એટલે આ બધી અંબગ વાત તો છે. આવું ખરેખર તો અફસોસની વાત એ છે કે આ ઇન્ડિયા જેવા દેશની અંદર જ ચાલે છે. આ તો કોઈ એંગલથી ચાલવું જ ના જોઈએ વિજ્ઞાનનું. અને હા, એ એક જયંતિભાઈ કરીને છે, જયંત જયંતભાઈ, એ વિજ્ઞાન ગાથા કરીને સંસ્થા ચલાવે છે અને જાગૃત નાગરિક છે. આ બધાના વિરુદ્ધ ઘણા બધા એમણે પચાસ થી વધુ કેસ કર્યા છે. આપને પણ હું ધ્યાન પર લાવવા માંગુ છું, જે પણ આ સાંભળી રહ્યા હોય દર્શક મિત્રો, કે જયંતભાઈ કરીને છે અને વિજ્ઞાન ગાથા, એ કેસ ધ્યાન પર લાવવા જોઈએ અને તપાસ થવી જોઈએ સો ટકા કે કઈ રીતે એન્ટી
જી નહીં, આ પ્રકારના કિસ્સામાં તમે વાત કરી કે જો સાયન્સની વાત છે, સિવિલ હોસ્પિટલની વાત છે, તમે કીધું કે કેસ કરો, જે કંઈ પણ કરો, આ મામલે તપાસ થવી જોઈએ. અને અમારો વિષય પણ, અમારો ડોક્ટર સાહેબ સાથે ચર્ચા કરવાની વાત એ જ હતી, કેમ કે સર્જન છે અને આ પ્રકારના કિસ્સામાં ખોટો મેસેજ ન જવો જોઈએ કે જેથી
તપાસ પહેલા તો પકડીને પૂરી દો અંદર. તમે પહેલા તો તમે દો ડોક્ટરોને પકડીને પૂરી દો છો, એ રીતે પહેલા તો આ તાંત્રિકને પકડીને પૂરી જ દો, પછી જ તપાસ કરો.
ઓકે, ધન્યવાદ ડોક્ટર સાહેબ GSTV સાથે ચર્ચામાં જોડાયા. તો અમારો આશય એ હતો કે આ જે ઘટના બની સિવિલ હોસ્પિટલના આઈસીયુ સુધી કોઈ વ્યક્તિ ભૂવા પહોંચી જાય છે અને બાદમાં જે ડોક્ટર સાહેબે વાત કરી કે ને જસ એ માટે લેવાય છે કે નહીં, આ તો ડોક્ટરો ખૂટી પડ્યા અથવા તો છૂટી ગયા અને અમારા કારણે સાજા થઈ ગયા. દવા અને દુવા બંને જરૂરી છે, પરંતુ આ પ્રકારના કિસ્સામાં જો આ જ થતું રહેશે, સારવાર જરૂરી છે, જે ડોક્ટર કહે છે, જે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર કહે છે કે જે મેડિકલ છે આપણું, જેના માટે આટલી હોસ્પિટલો બનાવી છે સરકાર, આટલા બજેટનો ખર્ચ કરે છે સામાન્ય જનતા માટે, દસ દસ લાખ સુધી ફ્રીમાં ટ્રીટમેન્ટ, આજકાલ તો એ પણ વિવાદમાં છે પીએમજે યોજનાના કારણે, જેનો લાભ અમુક હોસ્પિટલોએ ઉઠાવ્યો, પરંતુ એ બધી જ વસ્તુઓ સામાન્ય લોકોની સુખાકારી માટે હોય છે. પરંતુ આ પરિસ્થિતિમાં સિવિલ હોસ્પિટલમાં આ પ્રકારની ઘટના ઘણા બધા સવાલ ઊભા કરે છે. અમારો આશય એ જ હતો કે આ ઘટનાને ખરેખર આરોગ્ય તંત્ર, સિવિલ હોસ્પિટલ અથવા તો પ્રશાસન કઈ રીતે લેશે અને લોકો સમક્ષ શું મેસેજ જાય છે. કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો અમારો આશય ન હતો, પરંતુ આશય એ હતો કે આ પરિસ્થિતિમાં જો મેડિકલ સૌથી ઉપર હોય તો જસ ખાટીને રીલ બનાવવાની જે ફેશન ચાલી છે એ ફેશન પર જે આંખ બંધ કરીને જે આસ્થા રાખે છે એ કદાચ એમનો વિશ્વાસ પણ ઘણા કિસ્સામાં તૂટતો હોય છે, પરંતુ એ બહાર નથી આવતું. નમસ્કાર.